કલેક્શન બધું બતાવો એમ કહેતા હોય, પણ ગાળા બોર્ડરનું જે કલેક્શન આવે ને એ બહુ જ ઓછું આવતું હોય. એમાં ઘણા કસ્ટમરોની રિક્વાયરમેન્ટ હતી કે પ્યોર સિલ્કમાં જે ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ આવે ને એ કલેક્શન બતાવો. આજનું કલેક્શન પ્રીમિયમ કલેક્શન છે ગાળા બોર્ડરમાં. સાડીનો લુક જુઓ, નાની બોર્ડર આપી છે અને ફિગરમાં જે લુક આવે છે, જોરદાર લુકની ડિઝાઇન છે. અને પ્યોર સિલ્કમાં જેને ઓરિજિનલ કપડું જોઈએ ને એના માટેનું સ્પેશિયલ ફેબ્રિક છે. આ કોઈ ડોલા સિલ્કનું ને રનિંગ કપડું નથી આવવાનું. અને સાડીનો લુક હોય ને તો એના કલર મેચિંગ થઈ જાય, એકથી એક એના ચડિયાતા કલર છે. સિંગલ પીસે જો તમારે ઘર બેઠા આમાંથી જોઈએ છે તો સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં. લિમિટેડ સ્ટોકમાં સાડી આવી છે. અને સાડીની વાત કરીએ ને તો ઓરિજિનલ નીમ જરી આપેલી છે, ખાસ ધ્યાનથી જોજો. આ કોઈ રનિંગ જરીનું કામ નથી કર્યું. અને સેલ્ફમાં જેકાર્ડ ડિઝાઇન આવવાની છે, પ્યોર સિલ્કમાં ઓરિજિનલ સિલ્કનો ગાળા બોર્ડર અને એના નવા મેચિંગ છે. સાડીનો લુક જુઓ, એકથી એક ચડિયાતા કલર ને લોંગ ટાઈમ સુધી સાડીની ફેશન ન જાય ને એવો આ ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ. એક પીસ તમને ઓપન કરીને બતાવું. નાનો શોર્ટ પલ્લુ રહેવાનો છે, નાની બોર્ડર છે. જેવી રિક્વાયરમેન્ટ કસ્ટમરની હતી ને એ પ્રમાણે આજની ડિઝાઇન આપી છે. સાડીનો લુક જુઓ, એકથી એક એના ચડિયાતા કલર હતા. અને આવું નવું જો કલેક્શન જોઈએ છે, અમારા પેજને ફોલો કરવાનું ભૂલાય નહીં. અને આ એનું બ્લાઉઝ મેચિંગ, બુટ્ટી અને બોર્ડર સાથેનું બ્લાઉઝ છે. એક પીસ તમે જોઈ શકો છો, પહેરાવેલો છે. તો આ નાના મોટા ફંક્શનમાં યુઝ કરી શકો ને એવી સ્પેશિયલ સાડી હોય ને તો આ ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ. તો આવું નવું કલેક્શન જોવા માટે અમારા પેજને ફોલો કરો. Thank you.